હે ને થાકે એમ કે ઘડીક પોરો તડીકો બહુ છે ગદનો, આજ તડીકો લાગે ખેતરમાં બહુ જ નો.
હમ
મને એ કે કે તું ઈ કે તડીકો લાગે તી કે સવારની આવી હોત તો ખબર પડત તારી, કે આ તો અટાણે કે તું જે પાંચ વાગ્યા પછી લઈ હોય કે ખેતરમાં, કે સવારથી આવી તો ખબર પડે તડીકો હોય ને તું વાઢતો હોય કે ખેતરમાં. અટાણે તો હાંજ પડી ગઈ હતી કે બહુ તડીકો ન હતી કે એ બધી વાઢી નાખી કે જેટલી વઢાય એટલી મકાઈ વાઢવાની હે. એટલે આ તમે જોયું ગદનું સારું આપણે આના કરતા નોકરી સારી હો ટાઢા હીરાની. આખો દી ખેતરમાં કામ કરીએ તો તો બહુ તડકો લાગે ને આખો કલર બદલાઈ જાય, કાળી કાળી થઈ જાય. હા જણું મારો કલર પાકો થઈ જાય,
તો તો હવે શું ફેર પડે કાળી થઈ જાય તો?
ખેતા પડે ને એ બેઠી કાં આવી કે મને અટાણે તો બહુ જ તડકો હે જો.
એ વાંથી વાઢ ઓલે ખૂણેથી, અડધે ક્યારથી ન વાઢવાની હોય.
વાથી વાઢવાની હે.
હા, હેઠેથી વાઢવાનું હોય.
હમ પણ આ અટાણે તડકો બહુ હે. આ મકાઈ હે થોડીક ઢોરની નાખવી તેમ કે હાલો એ થોડુંક ખેતરમાં છે ને કામી થઈ જાય. અને એવો શિયાળો વ્યો ગયો ને ઉનાળો આવ્યો તે બહુ જ તડકા પડે મિત્રો, ને તડકાને લીધે થોડુંક કામ કરવામાં આળસ આવે જાય છે અને મન નથી થતું કામ કરવાનું, એ થાય કે નથી કરવું એવું લાગે. પણ જો આપણે ડેઈલી ખેતી કરતા હોય તો કામ કરવું પડે અને તડકો લાગે તો આપણો કલર પણ બદલાઈ જાય. તે હે હા કલર
કલર બદલાઈ જાય, કલર બદલાઈ જાય એમ રૂપાળા થઈ જાય ને, તડકે કામ કરે માણસ રૂપાળો થઈ જાય.
રૂપાનું કામ થાય, વિટામિન ડી ચડે જાય, આખો કલર બદલાઈ જાય, કાળા કાળા થઈ જાય,
હા, તો ડી ચડી જાય એટલે માણસ તંદુરસ્ત થાય, તંદુરસ્ત એ રૂપાળું જ કહેવાય.
કાળા કાળા થઈ જાય એટલે.
હાલ મકાઈ વાઢ લે, પછી આ ખાતર પડ્યું જ્યાં ભરી આવ્યા બે ટ્રેક્ટર,
હા ખાતરનું
તો તગારું તગારું નાખી દે. આમાં પોપિયા વાવ્યા છે પાછા ડ્રીપવાળામાં.
છે હવે બધામાં નાખવાનું છે ખાતર.
હા,
હમ
આમ પોપિયા વાવ્યા છે તો હવે
બધામાં શું થોડું થોડું નાખ્યું તો ખરી,
ખાતર નાખ્યું છે.
બધામાં ખાતર નાખે ને પછી મિક્સ થઈ આ ઓલું ડ્રીપ ઇરિગેશન નાખ્યું તે હવે વાંધો નહીં, આ બધામાં થોડું થોડું પાણી મળ્યા રહી હે અને પોપિયા મસ્ત થઈ જાય, થોડું થોડું પાણી મળી ને તે.
હમ
હા તો થોડીક વાઢે નાખા ભૂરો અહીંથી વાઢવાની શરૂઆત કરા.
હા, જોજે લાગે નહીં હો.
ના ઠીક, આમાં મકાઈના દોડવા હોય તો એ તો થોડાક લે લે, મકાઈના ડુંડા થોડા કાઢે લે, સબ્જી બનાવવા થાય.
હા
થોડા નાના નાના છે તો આમ કુણા કુણા અસલ છે બહુ. બે બે પૂરા વાઢવાના છે.
હા, બે પૂરત બસ.
એ કાં હે મકાઈ ડુંડ.
હા, આજે દોડો છે.
હમ આમાં મકાઈના ડુંડવા ઘણા ઈ છે, થોડાક તોડે લઈએ મકાઈના ડુંડા. લીલું છે અસલ રૂપારું છે, કૂણો છે હે ને એકદમ.
હમ આ જો એકદમ ફ્રેશ, તાજો તાજો.
એ હા કૂણો હે. હમ
અને શેકવાની જરૂર નથી, બાફવાની જરૂર નથી, તાજો ખાઓ.
હા કૂણો હે. એટલે એ મકાઈ ન્યા ન્યા ખાવા માંડ્યો. હા લે, તું થોડીક વાઢે નાખ મકાઈ, ખાઈ લે પછી. તારે તો કલર પાકો જ છે, કઈ કલર એમાં કઈ ફેર નથી પડે, તડીકો લાગે કે ન લાગે. અમારે હાજર ને હે ને બધું ખેતીનું કામ બધું આવડે.
ખાતાય આવડે.
અને હા બસ ખેતરમાં ઉભે ને ખાઈ લઈએ.
તાજો માલ કહેવાય, એ ફ્રેશ માલ કહેવાય.
હે હમ હેકેને ખાય ને બાફેને ખાય તો એ મજા આવે ખાવાની. હા
જે તોડીને ખાવ ને એ આના જેવો ટેસ્ટ ન આવે તમને.
બાફેને ખવાય, આનું શાક થાય અસલ રૂપારું. જો તો હા કેવું સરસ છે જો બીટ, કે બીટ કા કેવું અસલ છે બીટ. મોટા થઈ ગયા, એ મોટા થઈ ગયા.
મોટા થઈ ગયા.
હમ જો મિત્રો એકદમ તાજા અને ફ્રેશ, કલર કેવો મસ્ત લાલ લાલ હે બીટનો, પ્યોર ઓર્ગેનિક બકાલું. આખો ક્યારો હે નહીં હજુ, મસ્ત આખો ક્યારો હે બીટનો.
હમ હા, હવે
એકાદી હાથમાં આવ્યો
લાગે સાત વાગવા આવ્યા છે સાંજે.
એ તો અટાણે નથી લાગતો, પણ હું એ પેલા આવીને તાર મને બહુ જ લાગતો હતો.
બપોરે આવો તો ખબર પડે.
બપોરે આવે તો ખબર પડે ને.
બપોરે આવતી હોય તો બપોરે તો પછી ભણ્યા કોણ જાય તો નિશાળે નોકરી.
એટલે નોકરી કરતા ખેતી સારી. હા, જો તાજે તાજું મરચાં મળે, બકાલું મળે.
હા, તાજું તાજું મરચાં ને બકાલું મળે, પણ તડકો બહુ લાગે બાપા. તને ખેતી હારી નહીં મને તો જાણી થાય કે એવું પેલા હું કરતી હતી કે ખેતી હારી, પણ થોડાક દી મને હાચણી હે ને તડકામાં લેવી કે કે તડકામાં કામ કરી કે આખો દી તો તને ખબર પડે કે ખેતી હારી કે નોકરી હારી કે. એ મણી થાય કે ના ના નોકરી હારી છે, આપણી આ ધંધો કઈ કરવો ને આ ભાગી ભાગી દે દીજે હાજર, અને મારાથી આ ખેતી નહીં થાય.
મરચાં તોડ લે ફટાફટ, ચાખતી જજે જરાક.
હમ ચાખવાના ના હોય કઈ. આ બધા
આ પાલકમાં જતો ખુશ્બુ આવે છે ફૂલમાં,
કુણી જ છે, આ બધા કુણા જ છે.
ફૂલમાં ખુશ્બુ આવે જતો.
આમાં ખુશ્બુ આવે?
હા, ફૂલમાં મસ્ત ખુશ્બુ આવે.
હાય, કેવી અસલ સુગંધ આવે છે તો થાય ને. આ પાંદડાનું તો શાક થાય કે ન થાય પાલકના?
એ બધું થાય, બાફીને ખાઈ જાવ એટલે બધું થાય, બધું થાય.
હે હમ એટલે આ ઘંટી નથી થઈ ગઈ ને?
ના ના, એ હવે બી થવામાં છે, એમાં બી થઈ જશે ને તો પછી
હમ બી થઈ જાય તો પછી પાછી થાહે.
હમ
ચાલો બધું થોડુંક વીણે લે, ઓલું તગારું લે લે, તગારામાં બધે ભરલા દી. આઠમમાં આવ્યો, પાંચ પડવા આવી ને જો આ કુણા આવી છે મરચા જોતા કેવા અસલ કુણા છે.
કોણ જ છે બધા.
હમ હમ ઝીણા ઝીણા છે મસ્ત મરચા જો કુણા.
એક ચા ખેમત તું
હમ ચાખા
કરતો બટકી ભરતો જરાક ભરતો.
હાવ મોરા આઈ,
હમ એ તો એટલે તો કહું છું,
હાવ મોરા હે. હા, ઓલા જેવા લાગે.
ખાઈ જા આખું. ગોવાર જેવા હે ને.
હમ મસ્ત હે, મસ્ત હે. એટલે મિત્રો આમાં કોઈ દવા નથી છાંટી. મારું મરચો ખાવાનો મતલબ એટલો છે કે આમાં કોઈ જાતની દવા નથી છાંટી, બિલકુલ ઓર્ગેનિક છે. અને આપણે ઓર્ગેનિક શાક બકાલું ખાઈએ તો આપણે હેલ્ધી રહીએ, તંદુરસ્ત રહીએ અને ખૂબ નિરોગી રહીએ. એટલે જો આવી રીતના તાજે તાજો બકાલું ઉતારીને ખાવ, તડકો તો લાગે પણ આપણને થોડુંક ફ્રેશ ફ્રેશ ખાવાનું મળે અને ખૂબ જ આપણે નિરોગી રાખે. અત્યારે બજારના બધા બકાલા છે તો એ બહુ જ થોડાક ઓલાવાળા છે, દવા ખૂબ છંટકાવ થાય દવાનો. પણ હમણાં જો અમે ખાતર લેવા, અમે તમને બતાવશું ખાતર. ઓલી બાજુ ઢગલો કર્યો હોય આખો મોટો ખાતરનો, એક ઢગલો આ બાજુ છે. આ છાણિયું ખાતર છે ને હાજર કેમ છે?
હા, એ કમ્પોસ્ટ છે.
હે હા, એ છાણિયું ખાતર હે.
હા, એ છાણિયું કહેવાય.
અને ઓલી બાજુ કંઈક ખાતરનો ઢગલો કર્યો.
એ જ છે, ખાતર જ છે.
હમ પણ એમાં તો કચરો ને બીજું બધું મિક્સ છે.
કચરો નીકળી જશે
હમ તો એ ખાતર નાખવાથી શું થાય કે એકદમ પોષણ મળે અને ખૂબ સારું બકાલું ઉતરે.
અને મરચાં મોરા થાય.
આનું મરચા મોરા થાય.
આ થોડાક રીંગણા ઉતાર લે ને, શાક બનાવે ને કંઈક રીંગણાનું સારું બનાવતા આવડે તો.
હમ ઝીણા ઝીણા હવે જ્યાં થાય.
એક હા, એ આ વખતે ને કંઈક ટ્રાય કર, યુટ્યુબમાં જોઈ લે
ના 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 ના. હમ ભરેલા રીંગણાનું શાક.
કે આ ક્યાં કોકને પૂછી લે ફોન કરી,
ઓલી બેગ ક્યાં ગઈ?
પ્રયોગ કર મારી ઉપર સરખો.
પ્રયોગ બધા તારી ઉપર જ થાય આજે.
કોબી છે?
ફૂલકોબી છે કે પાતળા કોબી છે કે નહીં? પત્તા કોબી.
હા,
હા, ઓલે ક્યાં મૂકી થેલી?
આગળ છે ત્યાં.
દેહે જાની રહેતી. દિયાસ મેં ગો હે. કેટલા વાગ્યા હાલે?
જેટલા વાગે અડધી હાથમી ગયો.
હાલો, મારે એવો પૂજા પાઠનો ટાઈમ થયો. હું કા ધાણા થોડાક સતી ઝીણા ઝીણા ની રહેતી બેહે ને લેલા. થાકે ગઈ આજતા હાવ. મકાઈ વાઢે વાઢે ને થાકે ગઈ હાવ આજતા. એ તો આપણે આ કઈ ધંધો ઠીક છે, નોકરી સારી.
હવે એટલે લે લે, ફટાફટ લઈ લે.
ધાણા.
હાલો જાવું કરે, મોડું થાય.
હે હા, આ ધાણાની સુગંધ કેવી અસલ આવે? તું એ કહેતો હતો કે ઓલા ધાણાની સુગંધ આવે, આની મસ્ત આવે સુગંધ જો ધાણાની.
હમ
તો
કોથમીર કહેવાય આને.
હે
ધાણા કહેવાય, કોથમીર કહેવાય?
ધાણા કોથમીર ની ધાણા ને બધું હરખું જ કહેવાય, કારણ કે કોથમીર ઈ જ ધાણા ઈ.
કોથમીર કોને કહેવાય?
આ તો બધા હિન્દી ભાષી ભેગો રે રે ને બધા નામ અલગ અલગ શીખે ગયો.
ના ના, ગુજરાતીમાં કોથમીર જ કહેવાય ને.
હા, એ તો કોથમીર જ કહેવાય ગુજરાતીમાં પણ.
તો ધાણામાં કોથમીરમાં શું ફરક એમ?
ખોટી લપકાઈ માયા આજે મારે હે ને એને લેપ જ કરવી હોય ખોટી.
એમ નહીં, આમ પ્રશ્ન મને થાય તો એનો.
આ જો તો
હા, એ સરસ છે, લઈ લે ને.
સુગંધી ધાણા, મસ્ત ધાણા.
ટમેટા કેમ બગડી ગયા છે તો બાજુમાં આખો કઢાવી નાખવો પડશે બધા.
જોતા હા, ટમેટા હા બહુ જ પાકે ગયા પછી આખા જે ખેતરમાં બધાયમાં ટમેટા પડ્યા ને એ જોયું મેં આગળ ટમેટું ખાધું તે આખો ટેસ્ટ થાય ને બદલે ગયો.
તડકો લઈ ગયો. હમ
જે પેલા જે મીઠા લાગતા ને એવા મીઠા નથી લાગતા, આખો ટેસ્ટ બદલે ગયો.
તડકો લાગે ને તવાઈ જાય, તવાઈ.
હા, આખો ટેસ્ટ એનો બદલે ગયો ટમેટાનો, પેલા જેવા મીઠા નથી લાગતા.
હાલો તો ઘણાય.
હાલ પાછા આવશું બે દી પછી પાછું તું લઈ જશું.
હાલો, હા, વળી પાછા બે દી.